સુરત ગ્રામ્યમાંથી પસાર થતા એક્સપ્રેસ વેની બારડોલીના સાંસદ પ્રભુ વસાવાએ મુલાકાત લીધી હતી. તાપી નદીના બ્રિજ પર બે સ્પાન વચ્ચે જગ્યા ખસી જતા કામચલાઉ લોખંડની પ્લેટ મૂકવામાં આવી હતી, પરંતુ હવે લોખંડની પ્લેટની જગ્યાએ કાયમી સમાધાન માટે કરવામાં આવશે. કામ નેશનલ હાઈવે 48 પર આવેલ બ્રિજની કામગીરી શરૂ કરતા પહેલા વાહનો એક્સપ્રેસ હાઈવે પરનો ટ્રાફિકને ડાયવર્ટ કરવામાં આવશે. હાલ એક્સપ્રેસ હાઈવેની કામગીરી પણ યુદ્ધના ધોરણે ચાલી રહી છે, ત્યારે બારડોલીના સાંસદ પ્રભુ વસાવા એક્સપ્રેસ હાઈવેનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા. એક્સપ્રેસ હાઈવેના અધિકારી સાથે કામને લઈને ચર્ચા પણ કરવામાં આવી હતી.
જે રીતે આણંદ જિલ્લાની પુલ દુર્ઘટના બની એને ધ્યાનમાં રાખીને આખા દેશમાં તમામ બ્રિજ અને રોડ રસ્તાની સેફટી વધારવા માટે આદરણીય મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી દીધી છે અને એના અંતર્ગત આપણા સુરત જિલ્લામાં પણ કામરેજ ખાતેના બ્રિજ પર એક પ્લેટના એક જોઈન્ટ જંકશનને લઈને થોડી તકલીફો આવ્યા કરે છે. ત્યારે આવી પરિસ્થિતિમાં અત્યારની જે આપણી પાસે જિલ્લામાં સુવિધા થઈ શકે એના ભાગરૂપે આજે એક્સપ્રેસ વે ભરૂચથી આપણે સુરત સેક્શન વચ્ચેનો એક્સપ્રેસ વેનો એક પાર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે એ પાર્ટને ટેમ્પરરી ઉપયોગ માટે અહીંયા નાની નરોલીથી એના સુધી વન વે ટ્રાફિક ખોલવાનો નિર્ણય માટે આપણા કેન્દ્રીય મંત્રી શ્રી આદરણીય CR Patil સાહેબને રજૂઆત કરતા એમણે કેન્દ્રીય મંત્રી શ્રી નીતિન ગડકરી પાસેથી એમણે મંજૂરીની માગણી કરી છે અને મંત્રીશ્રીએ આશ્વાસન પણ આપ્યું છે. ત્યારે એના ભાગરૂપે આજે પૂરજોશમાં આ નાની મોટી તૈયારીઓ છે, બેરિકેટિંગ છે, સાઇનિંગ બોર્ડની છે, રિફ્લેક્ટર લગાવવાના છે, ત્યારે એની ચાલી રહી છે અને આ જેવી તૈયારી પૂરી થશે એના પછી તરત જ આ વન વે ટ્રાફિક ચાલુ કરીને આંબોલીનો બ્રિજ છે એને સંપૂર્ણ મજબૂતાઈથી એને રિપેર કરી દેવામાં આવશે.